વડોદરા મહિલા મહાવિદ્યાલય કોલેજમાં નવરાત્રી મહોત્સવની થઈ ભવ્ય ઉજવણી. નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મહિલા મહાવિદ્યાલય કોલેજ, વડોદરા ખાતે આજે નવરાત્રી મહોત્સવની ભવ્ય અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. માતા આદ્યશક્તિની આરાધનાના આ પવિત્ર પર્વની ઉજવણીમાં કોલેજનું સમગ્ર વાતાવરણ ભક્તિ અને આનંદથી છવાઈ ગયું હતું. કાર્યક્રમની શરૂઆતમાં જગદંબાની આરાધના અને આરતી દ્વારા કરવામાં આવી, જેમાં કોલેજના સ્ટાફ અને વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર જોડાયા હતા. આ શુભ પ્રસંગે મહિલા મહાવિદ્યાલય કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર પ્રદીપ એસ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ડોક્ટર ઠાકોરભાઈ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ચાર્મીબેન ગાંધી પણ મહેમાન તરીકે હાજર રહ્યા હતા. તેમની હાજરીએ કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો. કાર્યક્રમમાં કોલેજની વિદ્યાર્થીનીઓએ પરંપરાગત પોશાકમાં સજ્જ થઈને ગરબાની રમઝટ બોલાવી હતી અને પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીનીઓનો ઉત્સાહ જોઈને ઉપસ્થિત સૌ કોઈ અભિભૂત થયા હતા અને શ્રેષ્ઠ ગરબા પરફોર્મન્સ આપનારી વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપીને સન્માનિત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર પ્રદીપ જોશી, સાંસ્કૃતિક વિભાગના કન્વીનર ડોક્ટર હિરલ પટેલ અને વિદ્યાર્થી સંઘના કન્વીનર ડોક્ટર મહેશ ચૌહાણના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થી સંઘના જનરલ સેક્રેટરી સિંધવ કિંજલ અને સાંસ્કૃતિક મંત્રી હેતલ વણઝારા તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સર્વે વિદ્યાર્થીનીઓએ નવરાત્રી મહોત્સવમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસનો અનુભવ કર્યો હતો. Bureau report, Voice of Mahisagar News.
મારું નામ સિંધવ કાજલ છે. હું મહિલા મહાવિદ્યાલયમાં બીએ સેમ 5માં અભ્યાસ કરું છું અને જીએસની ભૂમિકા પણ ભજવું છું. આજના રોજ અમે નવરાત્રિનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રિન્સિપલના માર્ગદર્શનથી અમે આ નવરાત્રિના કાર્યક્રમનું ડેકોરેશન 2 દિવસથી પૂરજોશથી કરી રહ્યા છીએ.
છે. હું એસવાય બીએમાં છું અને આ મહિલા મહાવિદ્યાલયમાં ગરબાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જે મને ખૂબ આનંદ થયો. અમે દર વર્ષે આવું આયોજન કરીએ છીએ.
આજનો મહિલા મહાવિદ્યાલયની તમામ વિદ્યાર્થીઓએ નવરાત્રિનો ખૂબ જ ઉત્સાહથી નવરાત્રિ મહોત્સવ ઉજવ્યો છે. એમના લય, તાલ અને જે તમે રીતે જે ઉત્સાહથી જે